નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mansa તાલુકાના મંડાલી અને વિજાપુર તાલુકાના કુકરવાડા ગામ નજીક ચમત્કાર મહાદેવનું પ્રાચીન મંદિર. વિસનગર માણસા રોડ ઉપર કુકરવાડા ગામની રેલવે ફાટક તેમજ રેલવે અંડરગ્રાઉન્ડ બ્રિજ નજીક પ્રાચીન અને ચમત્કાર શ્રી બિલેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. બિલેશ્વર મહાદેવના મંદિરે બીલી તેમજ કદમના વિશાળ વૃક્ષો વચ્ચે કુદરતી પ્રકૃતિ પર્યાવરણમાં ઓમ નમઃ શિવાયના મંત્રો ગુંજી ઉઠ્યા છે. શ્રી બિલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી તેમજ કનુભાઈ પટેલ દ્વારા જણાવાયું કે આ બિલેશ્વર મહાદેવના ખૂબ પરચા અને ચમત્કાર રહેલા છે. શ્રી બિલેશ્વર મહાદેવના મંદિરમાં આવતા દરેક ભક્તોની મનોકામના મહાદેવ પૂરી કરે છે. કનુભાઈ પટેલે જણાવ્યું કે શ્રી બિલેશ્વર મહાદેવના મંદિરનો સારો વિકાસ કરવો છે. અહીં આવતા મહાદેવના પરમ ભક્તોને સારી સુવિધાઓ અને સગવડ મળે તેવું આયોજન કરવું છે. શ્રી બિલેશ્વર મહાદેવના મંદિર નજીક એક નાની તલાવડી આવેલી છે. આ તલાવડીમાં વિશાળ બીલી તેમજ કદમના વૃક્ષો છે. જરા પણ આ વૃક્ષોને નુકસાન ના પહોંચે તે રીતે તલાવડીનો સારો વિકાસ કરવો છે. તેમજ બાજુમાં પડેલી જગ્યામાં પર્યાવરણને લઈ વિવિધ વૃક્ષો વાવવા છે. આ વૃક્ષો ઉપર પક્ષીઓ રહી શકે તેમજ વૃક્ષો ઉપર ઉગતા ફળ ફૂલ ખાઈ શકે અને પક્ષીઓનું રહેઠાણ બની રહે. શ્રી બિલેશ્વર મહાદેવના મંદિરમાં આવતા દરેક ભક્તોના સાથ સહકારથી અહીં સારો વિકાસ થાય તેવી આશા વ્યક્ત કરી છે. શ્રી બિલેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારી તેમજ ભૂદેવો દ્વારા માટીમાંથી શિવલિંગ બનાવી 7 દિવસના અલગ અલગ શિવયંત્રો બનાવી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. સંતો તેમજ ઋષિમુનિઓએ કહેલું છે કે જ્યાં બીલી તેમજ કદમના વિશાળ વૃક્ષો હોય ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હોય છે.
મારું નામ પટેલ કનુભાઈ વરદેવભાઈ, કુકરવાડા સ્ટેશનપુરા.
આ કઈ જગ્યા પર મંદિર આવેલું છે?
રેલવે ફાટકથી થોડા અંદર, બરાબર. આ મંદિર ખરું ને મંડાલી વિસ્તારમાં ગણાય છે.
ખાસ કરીને વાત કરીએ તો બિલેશ્વર મહાદેવનું મંદિરના ઇતિહાસ અને એની પ્રાચીન દંતકથાઓ શું રહેલી છે?
આ મંદિરમાં નાગરભાઈ કરીને એક ભગત હતા. એ ભગત ખરા ને બહુ પહેલાંથી ભક્તિભાવવાળા હતા. આ ભગત દર સોમવારે સોખડા મહાદેવજીના મંદિરમાં દર્શન કરવા જતા હતા. મવડી પણ ઘણીવાર દર્શન કરવા જતા હતા. ત્યારે એક દિવસ રાતે એમને સપનું આવ્યું કે તારે મારા માટે સોખડા આવવાની જરૂર નથી, તું જે તારી જગ્યા છે એ જગ્યામાં બીલીના વૃક્ષના બાજુમાં હું બેઠો છું, ત્યાંથી ઉપાડીને તેની તું પૂજા કર. આ ભગત બાપાના ઘણા બધા સંતો, ઘણા બધા ભક્તો હતા. ભક્તો દર સોમવારે, મંગળવારે ભજન મંડળ કરતા. આ મંદિરમાં નાનું મંદિર હતું પહેલાં, બરાબર છે. પછી આ ભક્તોમાં એક અમારા સાહેબ ખરા રેલવે સ્ટેશનના બાબુજી ગુપ્તાજી કરીને ભજન મંડળમાં આવતા. એ બહુ ભક્તિભાવમાં બહુ માનનારા હતા. એક દિવસે ભજન મંડળ ચાલતું હતું અને રેલવેનો ટાઈમ બપોરના 2 વાગ્યાનો હતો, ત્યારે બાબુજી ગુપ્તા ખરા ને અહીંયા ભજન મંડળમાં લીન થઈ ગયેલા હતા. એ ટાઈમે ભગવાને એમનું સ્વરૂપ લઈને રેલવે સ્ટેશન જઈને એમની ટિકિટો વિકિટો બધું કમ્પ્લીટ કરી દીધું. જ્યારે બાબુજીને 6 વાગે ભજન પત્યા ત્યારે એમને કહ્યું, મારે રેલવે આવીને જતી રહી છે, શું કરવું હવે? ત્યારે એ લોકો જ્યારે રેલવે પર પહોંચ્યા ત્યારે એમના પેલા પટાવાળાને પૂછ્યું કે અહીંયા ટિકિટ કાપવા કોણ આવ્યું હતું? ત્યારે પટાવાળાએ એમ કહ્યું કે સાહેબ, તમે રૂબરૂ આવીને બધું કરી ગયા છો, આ ભગવાનનો આ પહેલો પરચો હતો. તો એક દિવસ ભગત બાપાના ભક્તોના લાડવાનો પ્રોગ્રામ હતો. એક દિવસે લાડવામાં ઘી ઘટ્યું હતું. એ દિવસે ભગત બાપાની બનાવેલી એક કિયારી છે આ મંદિરમાં. એટલે ભગત બાપાને અરે ટોટલ ભક્તોએ પૂછ્યું, બાપા હવે શું કરીશું? ત્યારે બાપાએ કહ્યું કે પેલા કૂવામાંથી એક ડોલ પાણી કાઢી નાખ. ત્યારે એ પાણીનું ઘી બની ગયેલું હતું અને એ ઘીના લાડવા બન્યા હતા.
ખાસ કરીને વાત કરીએ તો અહીંયા આગળ જે કદમના અને બીલીના પણ વૃક્ષો વધુ છે, તો શું કહેશો આપ?
જૂના સંતો તથા જૂના લેખોમાં એવું કહેવામાં આવ્યું છે કે બીલી અને કદમનું ઝાડ જ્યાં એક સાથે છે ત્યાં કૃષ્ણ ભગવાનનો વાસ છે. અને આવું સંતોના કહેવાથી અમે માનીએ છીએ. અને ઘણા સંતો તો એવા આવતા કે આ જે કદમનું ઝાડ છે એને ગોળ ફરીને રોતા હતા.
કદમના પણ ઘણા ઝાડો છે, બીલીના પણ ઘણા ઝાડ છે. અહીંયા એક મનોહર સુંદર વાતાવરણ, એક પ્રકૃતિ કુદરતી અને કૃષ્ણ ભગવાનનો જે વાસ કહેવાય, આવું એક વૃંદાવનનું વન તરીકે અહીંયા જોઈ શકીએ. તો શું કહેશો, વિકાસને લઈને શું કહેશો અહીંયા આગળ?
આ મંદિર બાબતમાં અમારે અત્યાર સુધીમાં અમને જેટલું થયું એટલું અમે કર્યું છે, બરાબર છે. મંદિરમાં બ્લોક પાથરીને પબ્લિકને અવર જવર માટે અમે રસ્તો બનાવી દીધો છે અને ભવિષ્યમાં બાજુમાં જે તળાવ છે એ તળાવને કે બિલ્લી કે કદમને નુકસાન ના થાય એ રીતે અમારે એને વ્યવસ્થિત બનાવવું છે. આ તળાવમાં દશામાની મૂર્તિઓ પણ આવે છે અને પાણી પણ ભરાઈ રહે અને લોકોને કામ આવી શકે એવો પ્રોગ્રામ છે. પ્લસ આ મંદિરની અંદર એક અમારે શેડ બનાવવાનો પ્લાનિંગ છે, જેથી કરીને ભાવિક ભક્તોને કોઈ ધાર્મિક પ્રોગ્રામ કરવો હોય, અમુક ઝાડ ફૂલ છોડ વવાય તથા પક્ષીઓ ખાઈ શકે એવા ઝાડ વવાય અને આ વન સ્વરૂપે વન તરીકે પ્રખ્યાત થાય એવો અમારો પ્રોગ્રામ છે કે જે લોકો આવીને જોઈએ ને એમ લાગે કે ના, બરાબર છે. અમારા શ્રાવણ મહિનામાં આ વર્ષે ભક્તોની ભીડ બહુ ખૂબ જ છે અને ભક્તોનો સપોર્ટ પણ એટલો મળે છે અને ભક્તો તરફથી દાન જે ફૂલની તો ફૂલની પાંખડી જે આપવાની ઈચ્છા થાય બધું અમે સ્વીકારીએ છીએ. તો આવે અને આ મહાદેવના આશીર્વાદ લઈને જાય.